નમસ્તે મિત્રો, અમારા જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, આગામી બોતેર કલાકમાં પાંચ દૈવી શક્તિઓ તમારા ઘર પર અવતરશે. ભગવાન શિવ, દેવી પાર્વતી, દેવી લક્ષ્મી, ભગવાન શનિદેવ અને રિદ્ધિ અને સિદ્ધિના સ્વામી ભગવાન ગણેશ. આજે અમે હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ કે જે કોઈને ખરેખર આ કાર્યક્રમ ગમે છે અને કોમેન્ટમાં ભક્તિ સાથે હર હર મહાદેવ, જય માતાદી, જય મા લક્ષ્મી, જય શનિદેવ લખે છે, તેમના જીવનમાં બીમારીઓ, દુઃખો, અવરોધો અને ઉદાસી તરત જ ઓછી થવા લાગે. સમૃદ્ધિ તેમના ઘરોમાં કાયમી નિવાસસ્થાન બને અને તેમના સમગ્ર પરિવાર પર આશીર્વાદ વરસે. આ ફક્ત સાંભળવાનો નહીં, પણ તમારી પોતાની આંખોથી ચમત્કારો જોવાનો સમય છે. ગઈકાલે જેમણે તમારા પર અત્યાચાર કરવાનો પ્રયાસ કર્યો હતો તેઓ તમારી સામે નમ્ર બનીને ઊભા રહેશે. કર્મનો હિસાબ ખુલી ગયો છે અને પાપોનો ઘડો ભરાઈ ગયો છે. તમારે કોઈના પર કઠોર બનવાની જરૂર નથી, પરંતુ ફક્ત સત્યમાં અડગ રહો. નૈતિકતા અને ન્યાયીપણાથી તમે આપમેળે વિજયી થશો. જ્યારે ભગવાન શિવ તમારી કુંડળીમાં રહે છે, ત્યારે સૌથી પહેલી વસ્તુ જે હટે છે તે મનનો ભાર છે. તમારી અંદરનો ગૂંગળામણ, તમે જે નિર્ણયો મુલતવી રાખી રહ્યા છો, તે ચમકવા લાગે છે. દેવી પાર્વતી સંબંધોમાં સૌમ્યતા અને મધુરતાનો સંચાર કરે છે. ગેરસમજણો ધરાવતા સંબંધોમાં વાતચીતનો સેતુ બંધાશે. દેવી લક્ષ્મી એવા ઘરોમાં રહેવાનું પસંદ કરે છે જ્યાં સખત મહેનતની સાથે સુમેળ અને સ્વચ્છતા હોય. તેથી આ દિવસોમાં સવારે તમારા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં એક નાનો ઘીનો દીવો પ્રગટાવો અને નમ્રતાપૂર્વક ઓમ શ્રી મહાલક્ષ્મીય નમઃનો જાપ કરો. ભગવાન ગણેશ અવરોધોને દૂર કરનાર છે. તેથી કોઈપણ કાર્ય શરૂ કરતા પહેલા માનસિક રીતે ઓમ ગામ ગણપતે નમઃનું સ્મરણ કરો. અટકેલા પ્રોજેક્ટ્સ ગતિ પકડશે. ન્યાયના શાસક શનિદેવ તમારી મહેનતનું યોગ્ય ફળ સુનિશ્ચિત કરશે. અને જે લોકો તમારી પીઠ પાછળ તમને નુકસાન પહોંચાડવા માંગતા હતા તેમના કાતરાઓને તેમના પોતાના વજન દ્વારા નિષ્ફળ બનાવવામાં આવશે. તમારે ધીરજ રાખવાની જરૂર છે, બદલો લેવાની નહીં, કારણ કે સમય પોતે ન્યાય બોલે છે. આજ સાંજથી તમે ઉર્જામાં સૂક્ષ્મ પરિવર્તન અનુભવશો. બિનજરૂરી ચિંતાઓ ઓછી થશે અને તમારું હૃદય ઝડપથી ધબકશે, જે સંકેત આપશે કે કંઈક સારું નજીક છે. તમને મળતા સંકેતોને અવગણશો નહીં.
એક જૂના મિત્રનો સંદેશ, એક જૂની ફાઇલ જે તમે વર્ષોથી ખોલી નથી, એક જૂના ઈમેઇલમાં છુપાયેલ તક. આ કોઈ સંયોગ નથી, તે આ કૃપાનો એક ભાગ છે. રાત્રે સૂતા પહેલા તમારા ઓશિકા પાસે એક નાનો કાગળ રાખો. તેના પર ત્રણ લીટીઓ લખો: હું લાયક છું. ભગવાન મારી સાથે છે. શુભ સમાચાર કાલે મારા છે. આ લખતી વખતે તમારી અંદર જે શાંતિ આવશે તે આવનારા પરિણામોનો પાયો બનશે. કાલની સવાર પ્રેમ અને પરિવાર માટે મીઠી હશે. જેઓ નારાજ છે તેઓ તેમના પ્રિયજન પાસેથી એક વાક્ય સાંભળશે જેની તેઓ રાહ જોઈ રહ્યા હતા. જો તમે પહેલ કરો છો અને તમારી લાગણીઓ નમ્રતાથી વ્યક્ત કરો છો, તો તમારો સંબંધ નવી ઊંચાઈએ પહોંચશે. જો તમારા જીવનસાથી સાથે ટૂંકી યાત્રાઓ વિશે ચર્ચા થાય છે, તો ના પાડો નહીં. ટૂંકી યાત્રા મોટા અવરોધોને તોડી નાખે છે. જો કોઈનો અહંકાર તમને દુઃખ પહોંચાડે છે, તો તેને દબાણ કરશો નહીં. ઊંડો શ્વાસ લો અને પાણીનો એક ઘૂંટ પીવો. આ સરળ ઉપાય ગુસ્સાની જ્વાળાઓને શાંત કરે છે અને લક્ષ્મીને તમારા ઘરમાં પ્રવેશવા માટે દરવાજો ખોલે છે. દેવી પાર્વતીનો આશીર્વાદ છે કે નમ્રતાથી બોલાયેલું સત્ય સૌથી મુશ્કેલ પરિસ્થિતિઓને પણ ફૂલોના માર્ગમાં પરિવર્તિત કરે છે. કારકિર્દી અને વ્યવસાય ક્ષેત્રમાં અટકેલી ફાઇલો ઝડપથી આગળ વધવા માટે તૈયાર છે. વિકાસની સંભાવના ધરાવતા ક્ષેત્રોમાં બહાર જાઓ અને સમજદારીપૂર્વક રોકાણ કરો. ભગવાન ગણેશના આશીર્વાદથી નાના સુધારાત્મક પગલાં નોંધપાત્ર નફાના દ્વાર ખોલશે. તમારા નાણાકીય ક્ષેત્ર માટે સકારાત્મક સંકેત છે. કોઈ વૃદ્ધ દેવાદાર ચૂકવણી પરત કરી શકે છે. જૂનો વીમો, રિફંડ અથવા પ્રોત્સાહનો અણધારી રીતે જમા થઈ શકે છે અથવા કોઈ સાઇડ પ્રોજેક્ટ માટે ગ્રાહક તરત જ તેમની એડવાન્સ માફ કરી શકે છે. આ સમયે બે ભૂલો ટાળો: પૈસા ઉછીના આપીને અને અચાનક દેખાડા પર ખર્ચ કરીને સંબંધો બગાડવા. દેવી લક્ષ્મી સાદગીથી પ્રસન્ન થાય છે. તેથી તમને મળેલા પૈસાનો એક નાનો ભાગ સેવામાં સમર્પિત કરો: વૃદ્ધ વ્યક્તિ માટે દવા, બાળક માટે પુસ્તક, પ્રાણી માટે ખોરાક અને બાકીનો ભાગ સ્પષ્ટ ધ્યેય માટે. રાત્રે તમારા તિજોરી અથવા પર્સમાં કપડામાં લપેટીને લીલા તુલસીના પાન રાખો અને માનસિક રીતે માતા, તમારા પૈસાનો ઉપયોગ સદાચાર માટે કરોનો જાપ કરો. આ સંકલ્પ સંપત્તિને સ્થિર કરે છે.
સ્વાસ્થ્યના ક્ષેત્રમાં ભગવાન શિવના આશીર્વાદ માનસિક સ્પષ્ટતા લાવશે. માથાનો દુખાવો, અનિદ્રા અને પેટની તકલીફ જેવી નાની સમસ્યાઓ ઓછી થશે. જો કે તમારે ત્રણ સાવચેતીઓ રાખવી જોઈએ. દલીલો ટાળો, મોડી રાત્રે ભારે ભોજન ટાળો અને પાણીનું સેવન વધારશો. સવારે એક ગ્લાસ હુંફાળું પાણી પીઓ, તેમાં એક ચપટી કાળા તલ ઉમેરો અને માનસિક રીતે ઓમ નમઃ શિવાયનો અગિયાર વાર જાપ કરો. આ પાચનતંત્રને સંતુલિત કરે છે અને મનને સ્થિર કરે છે. જે લોકો કસરત કરવાનું ટાળી રહ્યા છે તેઓએ આગામી ત્રણ દિવસમાં ઓછામાં ઓછા ત્રીસ મિનિટ ઝડપી ચાલવાનો અને પાંચ મિનિટ ઊંડા શ્વાસ લેવાનો અભ્યાસ કરવો જોઈએ. આ પ્રથા શનિના પ્રભાવને શુભ બનાવે છે અને સુસ્તી દૂર કરે છે. હવે સૌથી મહત્વપૂર્ણ સાવચેતી એ છે કે સમજદારી રાખો. કોનાથી સાવધ રહેવું અને કઈ ભૂલો ટાળવી તે વિશે સાવચેત રહો. આગામી બોતેર કલાકમાં તમારી આસપાસ ત્રણ પ્રકારના લોકો સક્રિય રહેશે: જેઓ હસતા ચહેરા પાછળ ઈર્ષ્યા છુપાવે છે, જેઓ મીઠા શબ્દોમાં લોભ વણાવી દે છે અને જેઓ તમારા ભૂતકાળના સંઘર્ષોની મજાક ઉડાવે છે. તેમની સાથે દલીલ કરવાનું ટાળો, ફક્ત અંતર જાળવો. જો કોઈ તમને ઝડપી નફો આપે છે, અગાઉથી ચૂકવણી માંગે છે અથવા કાગળ વગર ભાગીદારીનું વચન આપે છે, તો નમ્રતાથી ઇનકાર કરો. શનિદેવ તમારી કસોટી કરે છે અને જે લોકો સંયમ જાળવી રાખે છે તેઓ જ જીતશે. સોશિયલ મીડિયા પર વ્યક્તિગત સિદ્ધિઓ વિશે વધુ પોસ્ટ કરશો નહીં. આ સમયે સરળતા અને મૌન તમારી ઢાલ છે. રાત્રે દસ વાગ્યા પછી બિનજરૂરી ફોન કોલ્સ અને ગપસપ ટાળો. દિવસ દરમિયાન ચર્ચા થઈ શકે તેવી ચર્ચાઓ મુલતવી રાખશો નહીં. રાત ચિંતન માટે છે, ગૂંચવણ માટે નહીં. સ્થાનો વિશે: ઘોંઘાટિયા મેળાવડા, વિવાદાસ્પદ મેળાવડા અને મીટિંગ્સ ટાળો જ્યાં આવનારા દિવસોમાં નિંદા સામાન્ય છે. લક્ષ્મી અને શાંતિ બંને અસ્વસ્થ છે. જો તમે મંદિરમાં જાઓ છો, તો ખાતરી કરો કે શિવ મંદિરમાં બિલ ચઢાવો અને માફી માંગશો. આપણે બધા ભૂલો કરીએ છીએ અને ક્ષમા જ આપણને પ્રગતિ આપે છે. દિવસ દરમિયાન થોડીવાર પીપળાના ઝાડ નીચે બેસો, ઊંડો શ્વાસ લો અને માનસિક રીતે તમારા લક્ષ્યોની કલ્પના કરો. આ તમારા વિચારોમાં સુધારો કરશે અને તમારા નિર્ણયોને મજબૂત બનાવશે. તમારા ઘરના ઉત્તર પૂર્વ ખૂણાને સ્વચ્છ રાખો. ત્યાં પાણી અને સફેદ ફૂલોથી ભરેલો એક નાનો બાઉલ મૂકો. દરરોજ પાણીમાં થોડી તાજગી ઉમેરો. આ એક પ્રતીકાત્મક છતાં શક્તિશાળી ઉપાય છે.
જેઓ તેમના પ્રેમ જીવનમાં અલગ થયા છે, તેમના માટે આ પુલ બનાવવાનો સમય છે. જો તમે સંદેશ મોકલવા માંગતા હો, તો ભારે હૃદયથી નહીં, સ્પષ્ટતા સાથે કરો. હું તમારી પાસેથી સાંભળવા માંગુ છું. ફક્ત આટલી પ્રા.